ગોડ ઓફ કેઓસ નામનો એસ્ટેરોઇડ પૃથ્વી તરફ ખસી રહ્યો છે અને તે પૃથ્વીની ભ્રમણકક્ષામાં આવે તે પહેલા નાસાએ ઓસિરિસ રેક્સ નામનું સેટેલાઇટ લોન્ચ કર્યું છે. નાસાનું આ સ્પેસ શટલ એસ્ટેરોઇડને સ્ટીલ કરી શકશે. બે હજાર ઓગણત્રીસમાં પૃથ્વીની નજીક પસાર થશે. ગોડ ઓફ કેઓસ નામનો આ એસ્ટેરોઇડ પાંચ વર્ષ બાદ એટલે કે બે હજાર ઓગણત્રીસમાં પૃથ્વીની નજીક પસાર થશે. વૈજ્ઞાનિકોએ કહ્યું હતું કે એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાય તેવી લગભગ ત્રણ ટકાની શક્યતા છે, પરંતુ ખતરનાક નીવડી શકે છે કારણ કે પૃથ્વીના સેટેલાઇટને ખોરવાઈ શકે છે અને સંચાર સેવાઓમાં અસર થઈ શકે છે. સાત હજાર પાંચસો વર્ષ એક જ વાર પૃથ્વીની નજીક આવે છે. વૈજ્ઞાનિકોનો અંદાજ છે કે એપોફિસના કદનું લઘુત્તમ ગ્રહણ લગભગ ત્રણસો સડસઠ ગજ જેટલું અંતર લગભગ ત્રણસો ચાલીસ મીટર દર અંદાજે સાત હજાર પાંચસો વર્ષમાં માત્ર એક વખત પૃથ્વીની નજીક આવે છે. એપ્રિલ બે હજાર ઓગણત્રીસમાં આ ઓસિરિસ રેક્સ કેમેરાએ એસ્ટેરોઇડની તસવીરો લેવાનું શરૂ કરી છે. એસ્ટેરોઇડ એસ્ટેરોઇડના પાછળના ભાગે ટકરાશે, જે કેટલાક સેટેલાઇટ અને તેને સીલ કરે છે. પૃથ્વી પર અસર અસરો પડે છે. એસ્ટેરોઇડને કારણે પૃથ્વીની સંચાર સેવાઓ પર અસર પડી શકે છે. તે અવકાશમાં રહેલા સેટેલાઇટના કામકાજમાં પણ અસર કરી શકે છે.